સુરત પોલીસ દ્વારા કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને તેમનો મુદ્દામાલ અને રોકડ રકમ પરત કરવામાં આવી રહી છે ત્યારે વિસ્તારમાં આવેલ પોલીસ મથકોમાં અલગ અલગ પ્રકારે બનેલા સાયબર ક્રાઇમના ગુનાઓમાં ભોગ બનનારાઓના રૂપિયા તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવ્યા હતા જેમાં એકસો તેર અરજદારોના કુલ અઠ્યાવીસ લાખ સત્તર હજારથી વધુ રૂપિયા પરત કરવામાં આવ્યા છે સુરત પોલીસ દ્વારા તેરાતુચકો અર્પણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે જે અંતર્ગત કોઈ પણ વસ્તુઓ ચોરી થઈ હોય લૂંટ થઈ ગઈ હોય અથવા તો ભૂલાઈ ગઈ હોય અને સાયબર ફ્રોડ થયો હોય તેવી તમામ ઘટનાઓમાં કોર્ટના ધક્કા વગર પોલીસ હવે મૂળ માલિકોને મુદ્દા માલ પરત કરી રહી છે ત્યારે સમયાંતરે અલગ અલગ પોલીસ મથકોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને લોકોને પોતાનો કિંમતી સામાન અને મુદ્દામાલ પરત કરવામાં આવે છે ત્યારે સુરતના બુડિયા ગામ રામજીવાડી ખાતે ઝોન સિક્સ અંતર્ગત આવતા અલગ અલગ પોલીસ મથકોમાં સાયબર ક્રાઇમના ગુનાઓમાં ભોગ બનનારાઓના રૂપિયા પોલીસ દ્વારા આજે પરત કરવામાં આવ્યા હતા ડીસીપી રાજેશ પરમાર ની અધ્યક્ષતામાં આજે આ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું આ સાથે જ લોક દરબાર કાર્યક્રમ નું આયોજન પણ કરવામાં આવ્યું હતું જેમાં આઈ ડિવિઝન ના એસીપી એનપી ગોહિલ તથા જે ડિવિઝન ના એસીપી દીપ વકીલ તથા સુરત જિલ્લા સરકારી વકીલ રાજેશ ડોબરિયા અને સચિન સચિન જીઆઈડીસી બેસાન ડુમ્મસ ઈચ્છાપોર અને હજીરા પોલીસ મથકના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે યોજાયેલા કાર્યક્રમમાં એકસો તેર અરજદારોને અઠ્યાવીસ પોઈન્ટ સત્તર લાખ રૂપિયા પરત આપવામાં આવ્યા હતા આ ભોગ બનનારાઓને સાયબર ફ્રોડ દ્વારા પૈસા બેંક મારફતે લૂંટી લેવામાં આવ્યા હતા ત્યારે પોલીસે બેંક મારફતે જ આ રૂપિયા ફ્રીઝ કરાવી આજે પરત કર્યા હતા જેથી લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી આ સાથે જ સાયબર ફ્રોડ અંગે જાગૃતિ માર્ગદર્શન પણ અપાયું હતું સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે સાયબર ક્રાઇમનો જે ભોગ બનેલા હોય અને સાયબર ક્રાઇમ ફાઇનાન્શિયલ ફ્રોડ માટેની જે હેલ્પલાઇન નંબર ઉપર જેમને ફોન કરેલો હોય અને જે શંકાસ્પદ આરોપીના એકાઉન્ટમાં જે વિક્ટીમના જે ફંડ જે રૂપિયા ફ્રીઝ થયેલા હોય એ પરત મેળવવાની કાર્યવાહીના ભાગરૂપે પોલીસ વિભાગ તરફથી ઇનિશિયેટિવ લઈ અને કોમ્યુનિટી પોલીસિંગના કોન્સેપ્ટ મુજબ અલગ અલગ ઝોન વાઇઝ લોકદરબારનું આયોજન કરવાની સૂચના આપેલ હતી જે સૂચના આધારે આજે જોન સિક્સ ડીસીપી જોન સિક્સ આદરણીય શ્રી રાજેશ પરમાર સાહેબના અધ્યક્ષસ્થાને આ લોક દરબારનું આયોજન કરવામાં આવેલ છે જોન સિક્સ હસ્તકના આઈ ડિવિઝન અને જે ડિવિઝનના પોલીસ સ્ટેશનો જે છે એના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમે ઇનિશિયેટિવ લઈ અને ભોગ બનનારનો સંપર્ક કરી અને ભોગ બનનારમાંથી ઘણા લોકો એવા હતા કે જેમને પ્રોસેઝર બાબતનો ખ્યાલ નહોતો જાણકારી નથી અને એમની કામગીરીના વ્યસ્તતાના કારણે પણ આ જે પ્રોસેઝર કઈ કરી નતા શકતા તો તેઓનો ઇનિશ ઇનિશિયેટી લઈ કોન્ટેક કરી તેમની અરજી તૈયાર કરાવી અને સરકારી વકીલશ્રી અને પ્રાઇવેટ વકીલશ્રીઓનો કોન્ટેક કરી અને પૂરું પેપરવર્ક તૈયાર કરી અને આજે એમના જે સ્કેમ મની જે છે એમના રિફંડ એ મેળ પરત મેળવવાની કાર્યના કાર્યવાહીના ભાગરૂપે આજે આયોજન કરવામાં આવેલું એમાં ઝોન સિક્સ વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ એકસો ને તેર જે ભોગ બનેલા ફરિયાદી જે છે એ હાજર રહેલા એના સિવાય અન્ય નાગરિકો અન્ય પદાધિકારીઓ પણ હાજર રહેલા આ લોકદરબારમાં જે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા હોય એમને રિફંડના નાણાં પરત મેળવવાની કાર્યવાહીની કાર્યવાહીની સાથે સાયબર ક્રાઇમ ના અવેરનેસ બાબતેની પણ કાર્યવાહી કરવામાં આવેલી છે આ બાબતે જાગૃતિ ફેલાવવાની કાર્યવાહી કરવામાં આવેલી છે એ બાબતે એમને મટીરિયલ પણ આપવામાં આવેલું છે અને સરકારી વકીલ શ્રી ડોબરિયા સાહેબ તરફથી એમને વ્યવસ્થિત બ્રીફ બ્રીફ પણ કરવામાં આવેલા છે આ જ રીતનું આયોજન લોક લોકદરબારનું આયોજન ભવિષ્યમાં પણ થતું રહેશે અને મેં આપણે જણાવ્યું એમ કુલ એકસો તેર ફરિયાદી અથવા તો વિક્ટિમ જે કહી શકાય એમના અને ટોટલ આશરે ઓગણત્રીસ લાખ જેટલી રકમ પરત મેળવા મેળવવાની કાર્યવાહીના ભાગરૂપે આજે પેપરવર્ક કરવામાં આવેલું છે હવે સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે કોર્ટમાં જે અરજીઓ જે તૈયાર કરેલું છે જે પેપર તૈયાર પેપરવર્ક તૈયાર કરેલું છે કોર્ટમાં નામદાર કોર્ટમાં રજૂ કરી અને નામદાર કોર્ટ તરફથી ઓર્ડર મેળવી અને એમને પરત આજે જે સાયબર ક્રાઇમ ના અવેરનેસ માટેનો આ કાર્યક્રમ છે તથા સાયબર જે ભોગ બનેલા લોકો છે જે વન નાઇન થ્રી જીરો પર ડાયલ કરે છે જેમના પૈસા બેંકમાં ફ્રીજ થયેલા હોય એ પૈસા પરત આપવા માટે પોલીસ સુરત પોલીસ કમિશનર અનુસ સિંહ ગેહલોત સાહેબને સૂચના અને માર્ગદર્શન પ્રમાણે અત્યારે ટોટલ ઝોન સિક્સના જે છ પોલીસ સ્ટેશન છે ત્યાંના એકસો તેર અરજદારના સત્યાવીસ લાખ અઢાર હજાર રૂપિયા પરત આપવા માટેને અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ બધા એકસો એ એકસો તેર અરજીઓ અમે કોર્ટમાં આપીશું અને એમના જે પૈસા બેંકમાં ફ્રીઝ થયેલા છે એ પૈસા એમને કોર્ટના હુકમ પછી એમના ખાતામાં